નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય છે ગણિત, તેનું પ્રકરણ 8, પ્રકરણનું નામ છે ચતુષ્કોણ, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સ્ટાન્ડર્ડ 1થી 12 ગુજરાતી સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ છીએ. તેમાં સૌપ્રથમ અધ્યયન મુદ્દા આપેલા છે, તો આ દરેક વિગતો છે એ આખા ચેપ્ટરને લગતી છે, આ તમારે સમજી લેવાની છે. શરૂ કરીએ છીએ વિભાગ એ. સાચા વિકલ્પનો ક્રમ બાજુના ખાનામાં લખવાનો છે. પહેલામાં સી આવશે, બીજામાં ઓપ્શન ડી, ત્રીજામાં ઓપ્શન સી, ચોથામાં ઓપ્શન ડી, પાંચમામાં ઓપ્શન સી, છઠ્ઠામાં ઓપ્શન સી લંબચોરસ, સાતમામાં ઓપ્શન સી લંબચોરસ, આઠમામાં ઓપ્શન ડી સમાંતર બાજુ, નવમામાં ઓપ્શન ડી ડીઈ બરાબર ઈએફ. તો મિત્રો, આ અમારી એક વ્યક્તિગત ચેનલ છે અને અમારા વ્યક્તિગત વિચારો જવાબ સ્વરૂપે રજૂ કરવામાં આવેલા છે. ગણિત એક એવો વિષય છે, તમારે જાતે ગણવાનું છે, ના સમજાય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે. વિભાગ બી છે, ટૂંકમાં ગણતરી કરી જવાબ લખવાનો છે. આમાં 10મું છે, ચતુષ્કોણ એબીસીડીના ત્રણ ખૂણાના માપ સમાન હોય તો તે સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવાય. હા તો કેમ અને ના તો કેમ ના? તો કે ના, કારણ કે ચતુષ્કોણના ચારેય ખૂણાઓનો સરવાળો 380 અંશ હોય છે. તો આ પ્રમાણે આપણે છેલ્લે ત્રણ ખૂણા સમાન હોય તેવો ચતુષ્કોણ સમબાજુ ચતુષ્કોણ ન હોય, બધા ખૂણા સમાન હોવા જોઈએ. 11મું છે, ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે, એટલે કે બધી બાજુઓ સરખી છે. વિકર્ણો પરસ્પર ઓ બિંદુમાં છેદે છે. OA બરાબર 3, OD બરાબર 4, તો વિકર્ણ એસી અને બીડીના માપ શોધો. જો વિકર્ણો એકબીજાની દુભાગે, એટલે કે બિંદુ ઓ એ બંને વિકર્ણોનું મધ્ય બિંદુ છે, અહીંયા આપ્યું છે તે, તો આ પ્રમાણે ગણતરી કરતા બીડી બરાબર 8 એકમ મળશે.
12મું છે ચતુષ્કોણ PQRSના ખૂણાના માપનો ગુણોત્તર 3:4:4:7 અનુક્રમે PQRS ખૂણાઓ છે, તો તેના માપ શોધવાના છે. તો ચારે ખૂણાનો માપનો સરવાળો 360 થાય છે. તો અહીંયા એક ખૂણાનું માપ આપણને 20 મળે છે. તો આ જે PQRSના જે માપ હતા તેની અંદર 20 મૂકતા આપણને તે ચારે ખૂણાનો માપ અહીંયા આ રીતે મળી જશે. 13મું છે સમલંબ ચતુષ્કોણ ABCDમાં AB સમાંતર CD છે, ખૂણો A બરાબર B બરાબર 50 છે. C અને Dનું માપ શોધવાનું છે. તો Dનું માપ 130 થાય છે અને Cનું માપ 130 અંશ થશે. મિત્રો, આ સિવાય તમને કયું સોલ્યુશન જોઈએ છે તે વિષયનું નામ અમને કોમેન્ટમાં જરૂર જણાવજો, જેથી અમે તે ઉપર વીડીયો બનાવી શકીએ. 14મું છે તેને 14માની અંદર ACના મધ્યબિંદુ હોય તો DEનું માપ શોધો. DEનું માપ 3 સેમી, જે આ મુજબ છે. 15મું છે ત્રિકોણ PQRમાં D અને E અનુક્રમે PQ અને PRSના મધ્યબિંદુઓ છે. PQ બરાબર 8 સેમી, PR બરાબર 12 સેમી, D બરાબર 4.5 સેમી હોય તો ત્રિકોણ PQRની પરિમિતિ શોધો. તો મધ્યબિંદુ પ્રમેય પરથી D બરાબર 1/2 QR થાય છે. તો ત્રિકોણની પરિમિતિ એટલે ચારે બાજુ ત્રણેય બાજુનો સરવાળો. તો ત્રણેય બાજુનો સરવાળો કરતા આપણને 29 સેમી મળે છે. વિભાગ સી છે, પ્રશ્નોની ગણતરી કરી જવાબ આપવાના છે. અહીંયા આકૃતિ AX CY એ અનુક્રમે ખૂણો એ અને સીના દ્વિભાજકો છે. તો સાબિત કરવાનું છે પહેલું અને આ બીજું બંને વિધાન સાબિત કરવાના છે. તો પહેલું વિધાન છે આ મુજબ સાબિત કરી શકશું અને બીજા વિધાનમાં પણ આ મુજબ. મિત્રો, આ દરેક વિડીયોનું PDF સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરો, તદ્દન ફ્રી છે. 17મું છે સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો એકબીજાને લંબ છે, સાબિત કરવાનું છે. તો અહીંયા ચતુષ્કોણ બાજુમાં દોરેલો છે, એના વિકર્ણો એકબીજાને લંબ હોય એનો મતલબ બધી બાજુ સરખી થતી હોય, એવું શક્ય પણ નથી. તો અહીંયા AB બરાબર BC બરાબર CD બરાબર DA એ સમબાજુ ચતુષ્કોણ કીધું છે, એટલે બધી બાજુ એની કેવી હશે? સરખી હશે. સરખી હોય તો વિકર્ણો પણ સરખા માપના હોય. તો AD બરાબર CD એટલે બા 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 શરત પરથી AOD બરાબર COD થશે.
18મું છે, કોઈપણ બહિર્મુખ ચતુષ્કોણની બાજુઓના મધ્યબિંદુઓને ક્રમિક જોડતા હંમેશા સમાંતર બાજુ ચતુષ્કોણ મળશે, સાબિત કરવાનું છે. તો ધારો કે એબીસીડી એ બહિર્મુખ ચતુષ્કોણ છે. એબીસીડી કયો? આ બહિર્મુખ ચતુષ્કોણ છે. ઓકે, PQRS અનુક્રમ બાજુઓ ABCD અને ના મધ્યબિંદુઓ છે. આ બધા મધ્યબિંદુઓ છે. હવે મધ્યબિંદુને જોઈન કરી અને એક બીજો ચતુષ્કોણ બનાવવાનો છે. તો વિકર્ણ એસી રચવાનો છે. આ એક એસી રચવાનો છે. તો ત્રિકોણ એબીસીમાં મધ્યબિંદુ પ્રમેય પરથી PQ બરાબર એસી, એટલે કે આ PQ છે એના બરાબર એસી, એ અને સી સમાંતર છે, બરાબર નહીં, સમાંતર, એટલે કે આ સમાંતર છે આ રીતે. તો PQ બરાબર 1/2 એસી થાય. તો આ પ્રમાણે પહેલું અને બીજા વિધાન પરથી પરિણામ મળે છે કે ચતુષ્કોણ PQRS એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. 19મું છે, ત્રિકોણ PQRની બાજુઓ PQ, QR અને PRના મધ્યબિંદુઓ અનુક્રમે DEF છે. ચારેય ત્રિકોણોની યોગ્ય સંગતતા સાથે એકરૂપતા મેળવો. સૂચન છે બાબા બા પ્રમેય પરથી કરવાનું છે. તો આ પ્રમાણે તમે કરી શકશો. વિભાગ ડી છે, ગણતરી કરીને જવાબ આપવાના છે. 20મો છે, સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો સમાન અને પરસ્પર કાટખૂણે દુભાગે છે. સાબિત કરવાનું છે કે તે ચોરસ છે. 21મું છે, સમાંતર બાજુ ચતુષ્કોણ BCFCE છે કે નહીં તે જોવાનું છે. તો આ મુજબ તમે જોઈ શકશો. AD બરાબર BE એ પરિણામ 1 છે. પરિણામ બી બીજું છે AD બરાબર FC. તો પરિણામને અંતે પહેલા અને બીજા પરથી CF સમાંતર BE. તો આ બંને જે ચતુષ્કોણ છે તે સમાંતર બાજુ ચતુષ્કોણ છે. 22મું છે, સમલંબ ચતુષ્કોણ ABCDમાં AB સમાંતર CD, EF એ સમાંતર ન હોય તેવી બાજુઓ AD અને BCના અનુક્રમે મધ્યબિંદુઓ છે. તો સાબિત કરો કે EF સમાંતર AB અને EF બરાબર 1/2 કૌંસમાં AB plus CD. 23મું છે, સાબિત કરો કે ચોરસની બાજુઓના મધ્યબિંદુઓ ક્રમશઃ જોડતા ચતુષ્કોણ ચોરસ જ છે. તો આ પ્રમાણે તમે સાબિત કરી શકશો.
તો મિત્રો, આશા રાખું કે આ વીડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરો, તદ્દન ફ્રી છે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.